નમસ્કાર, સરદાર ગુર્જરી ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ડાકોરમાં વિકાસના નામે રોજીરોટી છીનવી લીધાનો વેપારીઓનો વલોપાત. બાવન દુકાનોના ડિમોલિશનને બાવીસ વર્ષ પૂર્ણ, પણ વૈકલ્પિક જગ્યા ન ફાળવાઈ. ધર્મજમાં દેશની પ્રથમ માત્ર વીસ ઇંચ ઊંચી અને બાવીસ ઇંચ ઘેરાવો ધરાવતી કુદરતી રીતે જન્મેલ વાછરડી હરિણી. ઉત્તરસંડામાં ટ્રાફિક અડચણરૂપ ઊભેલી ફ્રૂટની લારી ખસેડવા મુદ્દે યુવક પર પિતા પુત્રનો હુમલો. આણંદમાં દીકરાના લગ્ન પ્રસંગે પાર્ટી પ્લોટના ભાડા પેટે આપેલ ચેક રિટર્ન કેસમાં મહિલાને એક વર્ષની કેદ. કઠલાલના લસુંદરામાં કરોડોના ખર્ચે નવીનીકરણ હેઠળનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધૂળ ખાતી હાલતમાં. આસોદર રેલવે બ્રિજ નજીક હિટ એન્ડ રન, કારે રોડ ક્રોસ કરતી મહિલાને ટક્કર મારતા મોત. વડોદરામાં હરણી સમા રોડ પર બિલ્ડર ગ્રુપ દ્વારા રોકાણકાર સાથે ત્રણ કરોડની ઠગાઈ. મુંબઈમાં ગેસના ફુગ્ગા સાથે લિફ્ટમાં ઘૂસ્યો યુવક, અચાનક થયો ભયાનક બ્લાસ્ટ. વાયુ પ્રદૂષણને કાબૂમાં રાખવાના હેતુથી સરકારે સાત હજાર ચોરાણું કરોડના ખર્ચે ધૂળ હટાવી, લોકસભામાં આપી માહિતી. ચૂંટણી પહેલા બાંગ્લાદેશમાં ભયંકર હિંસા, બે હજારથી વધુ હુમલા, એકસઠના મૃત્યુ.